યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો તમે આપણા વિડીયો જોશો એટલે. તો આજે આપણે તમને લઈ આવ્યા છે મારા બનાવીની વાડીએ. તો ધાસુ બનાવી છે અને મગજ પણ ટાઈટ છે એનો. તો આપણે એની વાડી જોશું અને એનો તબેલો જોશું, એની ભેંસુના અલગ અલગ નામ છે એ પણ આપણે જોશું અને તમને એની ભેંસું બતાવશું કેવી રૂપાળી છે. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોતા જશો કે આપણા બનાવીએ શું આવ્યું છે ખેતરમાં. ખેતરમાં તલ ઓછા દેખાય છે ને ખડ જાજુ દેખાય છે, કારણ કે ત્યાં આળસુરા દેદવારું કોઈ છે નહીં. આમાં નકરું આપણે ખડ દેખાય છે. આ તમને દેખાડું, હું તમને દેખાડું. આ જોતા, આ થડ જોતા, થડ તલ ઓછા દેખાય છે. તો બનાવીને કહેવાનું છે કે ભાઈ નેદી નાખ, વેલેરું નેદી નાખ. મિત્રો, આ છે જૂના જમાનાનું મશીન. આનાથી આપણે પેલા પાણી ખેંચતા હતા કૂવામાંથી. તો તમને જો ખબર હોય કઈ કંપનીનું મશીન છે અને આખા દિવસમાં કેટલા લીટર ડીઝલ ખાય છે, તો કમેન્ટમાં તમે જરૂર કરજો કે એક કલાકમાં એટલા લીટર ડીઝલ ખાય છે. આપણે વાડીએ લેવાનું છે. હો. મિત્રો, તમને ખબર છે કાયડો ને ધોયડો કોણ છે? જો તમારે કાયડાને ધોયડાને જોવો છે ને, તો ચાલો તમને બતાવું કાયડાને ધોયડાને. એને મમમ દેવું જો હે ને. આ છે પીળો, આપણો પીળો, બરાબર? અને આ છે કાયડો. બિચારા કઈના ભૂખા થયા હતા, આપણે એમ કીધું, હાલો થોડોક મમમ દઈ દઈ, બરાબર? ચાલો આગળ લોકો. મિત્રો, આપણે કારિયાના ધોરિયાના અને જે એની ભેંસું છે અલગ અલગ, એના અવેડા આપણે જોવાના છે કે કેવા એના અવેડા છે, અને આપણું પણ જોવાનું છે પાણી પીવાનું ક્યાં છે. તો ચાલો હું તમને આપણો પીવાનો અવેડો અને કારિયા અને ધોરિયા અને એને ભેંસુનો અવેડો, બે અવેડા હું તમને બતાવું. તો આ બે અવેડા છે, એક ભેંસુનો અવેડો છે અને એક છે આપણો અવેડો. તો આપણા અવેડાનું પાણી તો તમે જોયું જ હશે કેવું છે. જોયું છે પાણી? જોઈ લ્યો કેટલો બધો સેવાર જામી ગયો છે, ખામી નથી એટલો સેવાર જામી ગયો છે. હવે એ પાણી આપણે પીવાનું છે.
હા હા, 20 રૂપિયાની બોતલની પાણી નહીં આવે ને એને ભૂલાવી દઈએ ને એવું પાણી છે હો. મજા આવી ગઈ, ધાસો ધાસો પડી ગયો ધાસો. મિત્રો, તમને બતાવું આ ભેંસોના નામ શું શું ભેંસોના નામ છે. તો આ ભેંસ બે પગે ઊભી, જોઈ લો કેમ ઊભી છે. બાકી હે એને ટેવ પડી ગઈ છે. એક તો દોવા દેવું નથી, બેઠા બેઠા ખાધું રહેવું બે પગે. તો આનું નામ છે આપણે રાધુડી. કેવી છે જોઈ લો રાધુડી, લાગે ને મસ્તીની, બાકી ટકાટક હે. તો ચાલો હવે તમને બીજી બતાવું. આ ડાઈ છે, આમાં કઈ વાંધો છે નહીં. આનું નામ છે ગંગા. ગંગા એટલી બધી સુંદર છે, દૂધ પણ એટલું ગંગા આપે છે. એક દિવસમાં 8 લીટર દૂધ આપે છે આ ગંગા. અને બહુ સેવા ચાકરી કરે છે, તમે જોવો જ છો ને, બરાબર. આ કોકડિયા હિંગવાળી, આપણે કેમ કોકડિયા મુવારા હોય, આમાં કોકડિયા હિંગવાળી છે આ ભેંસ. અને આનું નામ છે માયા. ઉમે માયા છે ને આમે માયા જ છે. તો આ પણ સરસ મજાની ભેંસ છે. હવે તમને હપ્તે હપ્તે ભૂલી જવા વાળી ભેંસ દેખાડું ને કે હપ્તે હપ્તે કેમ ભૂલાય, તો ચાલો મારા ભેગા હપ્તે હપ્તે. આ ભેંસને આપણે હપ્તે હપ્તે ભૂલી જવાની છે. ભૂલી ભેંસને નહીં, પૈસાને. આ ભેંસ આપણે લોન ઉપર લીધી છે, જો એનો આર્યો માર્કો, બરાબર. હવે હપ્તે હપ્તે ઓલા ભૂલી ગયા, એક ઉઘરાણી કરી હતી કે ભાઈ માર્ચ મહિનો આવે છે તો પૈસા દ્યો, તો આપણે બધું કીધું કે ભાઈ હપ્તે હપ્તે તમે ભૂલી જાઓ, જેમ તમને અમને દીધા એમ આમ તમે દેવું. સરસ મજાની વાત હવે એ છે કે આપણી સરસ મજાની સુંદર અને રૂપાળી એકદમ દયાળુ 33 કરોડ દેવતા વસે છે એવી એક સરસ્વતી માં. તો આ છે આપણા સરસ્વતી, આ ગાયનું નામ છે સરસ્વતી. અને જો સારી થઈ ગઈ આપણી ઉપર મારવાની કોશિશ કરે છે. હવે એના આપણા પર ગુસ્સો બહુ આવી ગયો છે, કારણ કે પેલા આપણે ભેંસુનો વારો લીધો ને એટલે. તો મિત્રો સરસ મજાની ગાય છે અને જો એના સિંગ બિંગ ને બધું આમ વ્યવસ્થિત ગાય લાગે છે, મારતી નથી પણ ડાહી છે. આ તો ભડકી ગઈ હતી આપણા કે આ કોણ આવી ગયું આપણી જગ્યા ઉપર. તો મિત્રો ચાલો હવે આગળ વ્લોગમાં તમે બન્યા રહેજો, હજી ઘણો ખજાનો બાકી છે. એક વાત કહું મિત્રો તમને, આપણે દેશી જુગાડ બનાવ્યો છે. તમને આવો દેશી જુગાડ ક્યાંય જોવા નહીં મળ્યો હોય. ચાલો ફટાફટ તમને દેશી જુગાડ બતાવી દો, ટાઈમ વેસ્ટ કર્યા વિના.
તો મિત્રો, આ છે આપણો દેશી જુગાડ. આવો દેશી જુગાડ કોણ કરે તમને ખબર છે? જે મગજના ટાઈટ હોય અને નવી વાતો કરતા હોય ને એ લોકો આવા દેશી જુગાડ કરે. તો જુગાડમાં શું છે તમે હજી વિચાર કરતા હશો ને, તમને ચાલો બતાવું જુગાડમાં શું છે. ખુલજા સીમ સીમ. મિત્રો, જુગાડમાં આપણે તેલનો ડબ્બો લીધો 5 લીટરનો, એમાં રાખ્યો છે આપણે લાઇટનો બોર્ડ. આ છે દેશી જુગાડ. આ દેશી જુગાડ ક્યારે કામ આવે છે? ચોમાસામાં વરસાદ ન આવે, શોર્ટ ન લાગે એના માટે સારો છે, બેસ્ટ છે અને જોરદાર છે. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંયા વિડીયોને સમાપ્ત કરશું અને આગલા વ્લોગમાં મળશું. ત્યાં સુધી રામ રામ, જય દ્વારકાધીશ.